એ ભાઈ, આ બધું હોરવણ કરો હળવામાં, આવું ના ચાલે યાર.
હા, એ તો હોળી દઈએ.
હું હોરી જઈએ તો ઉપર પોણી આવે. હા,
હા
જોજો, હું પેલું બોર ચાલુ કરાવજો, બરાબર?
હા
તો ઢાળિયો હરખો કરી દો ખાલી.
હા, એ તો કશો વાંધો નહીં. તમે બોર ચાલુ કરાવતો, હું ઢાળીઓ હરખું કરી દઉં એ તો.
હા, હવે એટલે આપણે પોણી ભરાઈ જાય રંડમ.
બરોબર.
હારું પેટમાં તો ગરબડ ગરબડ થઈ ગયો, ગુરુર ગુરુર. આ બેસી જવું પડશે, નકર હારું આ તો ફૂલ આવી ગયું, આમાં આખું જવાય એવું નહીં. ડાયરેક્ટ મેં બેસી આમ મરતો મરતો
લહણની ચટણી, લીલો મરચો, એ પાવ હળી ગયેલો કેવો ગંધો અહીં. ઓ તારી, આ તો જીત્યો હ.
એ જવાબ ભારી ગયા, નક્કી ઝઘડો થવાનો.
બાને હાલ, બાને હાલ, બે ને હાલ,
આવું આવું.
બાને હાલ. એ ભગા, જલ્દી આવજે. ઉભો રા. ઓ ભગા, ઓ જલ્દી આવજે.
લે લે,
હું તું જાડિયા,
અરે આપણા ખેતરમાં સંડા જવા દ્યો.
એટલે તું રોજ અમારા ખેતરમાં હગી જાય છે એમ ને?
અહીંયા મજા આવે પણ મને તો મચ્છર બચ્છર કરતા નહીં એટલે ભાઈ મજા જ આવે.
એટલે મજા આવે એટલે મચ્છર ના કર્યો હવે અમારે વહી પેલું એ કરવાનું એમ.
એ વાત સાચી, એટલા મચ્છર નહીં કહીતા.
એટલે ગધેડા તું અગવા જાવ ને તાણ તો.
એ તો નહીં આવતો, પણ એક વખત જોયો તો એટલે
જો એ તો અહીં બોલો કે ના, પણ
પણ તું મને એમ કે તું હોય અગવા ચેમ આવ્યો એમ કે પેલા.
અહીંયા નજીક પડે તો બે ગયો તો મચ્છર બચ્ચા કરતા નહીં, ત્યાં હવે મારી જગ્યા થઈ જશે.
હા, તમારી જગ્યા તો ભાલા હોય તો હોય
ઓલા ખ્યાલેલી હે.
એવું લખેલી હોય કોને હોય લખેલી?
તાણ. અને ઓયા પણ તું બધી બધા ઘેર ના દે, તું હોય અગજ ચમકી ન પાવડા એક કોદા પાવડો
મારો મારો પાવડો
પાડી દઈએ હમણાં.
ના ના,
મારો.
એ ભોલે, હું સાબજુ ભાઈ ને મારા તમ દાદા આવી લે તું.
એટલે તારો ભાઈ કેલારો છે, એને પૂછ પેલા હોય હગી ચમ જાય છે?
એ તો એને ગમતું હોય છે, જગ્યા સારી લાગતી છે એટલે ગીઝા હે વાત કરો તે.
જગ્યા સારી લાગે તો કોઈ એના માટે બનાવી મેલી હોય
એટલે
એટલે પૂછવું ના પડે કોઈને.
તાણ.
એટલે એવું હોય ને તારે તો અડધો કટકો હાલ દેજે, એટલો અઘે જેટલો તો અઘે કરજે આખો દાડો.
એટલે તારા અગવા માટે મેલ્યો છે કટકો, વાત કરે છે, અગવા માટે બનાવ્યું પેલું એ કર્યું. હા તાણ
એટલે કોઈ જગ્યા લખેલી હે તમારે?
હાર હાર, શાંતિ રાખો.
હું શાંતિ પથરા શાંતિ રાખો.
તાર ઊભા તો રહો, થૂંક ઉડાડો હોય યાર.
તું પેલા મારા ખેતરમાં હજી ચમ એમ નહીં, પેલા તું મારા ખેતરમાં હજી ચમ જો એમ જો એમ કે પેલા.
તમે શાંતિ રાખો.
હા,
તમ જતો લઈ કણ
એ મજા આવે, મચ્છર બચ્છર કરતા નહીં, શાંતિ મળે, વાયરો મસ્ત આવે.
એને મજા આવતી હશે.
એટલે એના વાયરો કે મારા કાલ પેલા મજૂરિયા ચાર વાટતો હતો આમાં, તો વાટતા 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 લેડું વાટ નાખી ભેગું.
હા,
એટલે હું એમ કેવું હોઉં કે હું આ મજૂરિયાને પૈસા એ ચાર વાઢવાના આલું કે લેડો વાઢવાના આલું એને?
હા, તમે શાંતિ રાખો. તમારે એવું હોય ને તો એટલો કટકો મને આવી દો, વેચાતો આવી દો, હું લઈ લઈ.
પણ એટલે તને એટલે હું એ કટકો હગવા માટે આલું તને હું?
હા, તાણું કરશો?
એટલે યાર મારે એમ નહીં, તું એમ કે પેલા મારા મજૂરીઓને
આ શરમ આવી જોવો શરમ.
હા,
એટલે ચાર વાઢવાના પૈસા આલું કાં લેડો વાઢવાનો હું પૈસા આલું?
એ તો બધું એક જ થયું ને યાર. ચાર વાટવાનો હાલો કે લેડો વાટવાનો હાલો?
એટલે હું પથરા ચાર વાઢવાનો લેડો વાઢવાનો આલો હમણાં પડવા મળશે યાર હમણાં તને. હવે તું એ બધું જવા દે, તું મારા ખેતરમાં સંડાસ કેમ ગયો?
એટલે
એ
તું આનો પેલા જવાબ આલ.
જો ભાઈ ઉભા રહો, શાંતિ રાખો.
હા,
આપ તમે મને જમીન આપી દેજો આટલો કટકો.
એટલે એમને એક કામ કરું, હું પેલું આખું ગામ બોલાવીને અમે લેડો પર આવું, પછી બધા મજૂરીને ભેગો વાઢાવું.
હા હા હા, સારું. આમ તો એ ચાલે તો દેવું,
તો ઓય ભોળા.
યાર ભૂર્યાને સોનું મોનું
ભોડા ઉપર ના.
આમ તો સારું એ ચાલે.
શું ચાલે?
એ લેડો વાટે કે ચાર વાટે, આમ તો અમે પૈસા તો હાલવાના જ છે ને તમારે.
એટલે તું મને એક વાત કે, તું મારા ખેતરમાં હજી કેમ ગયો?
એટલે ખાતર થાય યાર તમારે મફતનું આટલું પાકમાં ખાતર નો.
એટલે મારા આવું ખાતર જોવતું નહીં એમ નહીં. એટલે મારા જો મારા ખેતરમાં ભેડા વાવું અને અંદર પેડા પાડ.
હા હા, સારું ખોટું એ તું
હું હારું ખોટું યાર તાણ.
દાન
અને તમારા ખેતરમાં જ્યાં હતો તેવું એ કરી.
તે જો હું તો ના પાડું. આ તમારું ખેતર ઘરથી ટુકડું પડે એટલે આવ્યો, એ તો ઉપરથી તમારે તો ખાતર વધે ને.
એટલે આ ખાતરની માં એ ખાતર ચિયો બા ફેદો, તું ફેદી આલે. લે પાવ ના લે, આ પાવડો ને ખાતર ફેદ નાખ.
એમાં ફેદવાની જરૂર,
હા, લબી જ ફેંદી નાખો તમે.
એમાં ફેદવાની શું છે? એમાં હું ફેદવાની જરૂર હતી તાણ?
કેમ આ એના ઓમ મનસી નહીં ભાઈ.
ઓણ તો બોલ્યા કામ પાવડો જ મારો.
આ લેડે લેડો હતી મારા ખેતરમાં કઈ નહીં.
ઉભા રહો. એટલે તમે લેડે આખા વિડીયોમાં લેડે લેડો કરો, લોક કોમેન્ટોમાં લેડે લેડો કરીને જશે.
પણ મૂકવા જતા લેડો પાડો હોય તો લેડો જ મૂકવાનો હોય ને.
તાન તમે શું લેડે લેડો કરો છો?
આ હીરા ઓમ ગોઠી એવા લાગતા નહીં. આ મને ઠોકવા જ દે.
એટલે તારું જાય તારું મને તો મારે તું તને ખબર પડે ને કે
એને એને એમ ના દેવાય, ઓમ દેવાય ઓમ.
આ તમે મને ચો મારો?
અરે પણ તું શું કામ વચ્ચે આવે છે
આ તો ઓમ મળાય તો.
એટલે બાઘેલો ઉભા રહો, ઉભા રહો.
અલે
યાર? એમને હું જોયા વગર ઠોકર તું.
તમે હાકો એમ ના દેજો, આમ દેવાય. એટલે એટલે તને તું યાર આખો
એટલે મને તો મારે.
પણ તું પેલા એ વાતનો જવાબ આપવાનો આનો જ
હેડ હવે.
અલે બે
એ
તું.
એ પકડ પકડ. હા, અરે એ એમ નહીં, હાથ પકડ પકડ. એ ભાઈ ભાઈ, બરોબર બરોબર. લે, કેમ દોસ્તા પાછા?
કોક થયું લાગે હે.
જલ્દી આવ્યું, જલ્દી.
દોડ દોડ આવ્યું.
કૂતરું આવ્યું,
દોડ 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 દોડ.
અરે ભગા, એ ભગા, તારું બુલડોઝર પડી ગયું.
અરે એ
અરે તો
ઠોકું હજી ઠોકું.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, આવાને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો, કોમેડી વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.